ઈચ્છા શક્તિ, જો વ્યક્તિના દિલો દિમાગ પર આ શબ્દ ઘર કરી જાય તો ઇતિહાસ બનાવી જાય, અસંભવ લાગતા કાર્યને સંભવ કરી જાય. પણ આવું નથી Surendranagar જિલ્લામાં. તંત્રની ઈચ્છા શક્તિનો અભાવ કેમેરામાં કેવી રીતે કેદ થયો છે તે જાણવા માટે જુઓ બ્રિજ બનાવો જીવ બચાવોમાં.
નદી પરનો પુલ તૂટ્યો છે કે જમીન પર તંત્રની ઈચ્છા શક્તિ, એ કહેવું જરા જટિલ છે. વાત Surendranagar જિલ્લાના વઢવાણ તાલુકાની છે. વસ્તડી ગામે ભોગાવો નદી પરનો પુલ 10 મહિના પહેલા ધરાશાયી થયો હતો. જો કે 10-10 મહિના વીત્યા બાદ પણ જૈસે થેની સ્થિતિ આજ દિન સુધી રહેતા તંત્રની કાર્યશૈલી સામે સવાલો ઉઠ્યા છે.
આ બ્રિજ તૂટ્યો લગભગ દસક મહિના આશરે વીત્યા છે, છતાં કોઈ આનો નિકાલ નથી. અને પ્રોબ્લેમ એવો છે કે બે સ્કૂલો પુલના સામે કાંઠે છે, એટલે છોકરાઓને દરરોજ સ્કૂલે જવું હોય તો પસાર થવું જ પડે નદીમાંથી.
તંત્ર કોઈ સામે જોતું નથી અને હું ઉપર 2-3 ઇંચ વરસાદ જો પડે તો આવડું આ રહ્યું, આ વચ્ચે ડાયવર્ઝન ધોવાઈ જાય એવું છે. એટલે અમારે ઉપર 20-25 કિલોમીટરનો ફરીને ધક્કો થઈને ઉપર જવું પડે એવું, એટલે બહુ તકલીફ છે. સરકારને એટલી વિનંતી છે કે જલ્દી જલ્દી પુલ બનાવો.
10,000ની વસ્તી અને આસપાસના ગામના લોકોની અવરજવરને જોતા કાચું પાકું ડાયવર્ઝન હાલ આપવામાં આવ્યું છે. જો કે આગેવાનોનું કહેવું છે કે ચોમાસામાં વરસાદ વધુ પડે તો ડાયવર્ઝન પણ ધોવાઈ શકે છે.
વસ્તડી ગામને તો ખાસ કરીને 30 કિલોમીટર દૂર ફરવા જવું પડે એવી પોઝિશન છે, કારણ કે કોઈ બીજો રસ્તો જ નથી, આ એક જ વૈકલ્પિક રસ્તો. તો કલેક્ટર સાહેબને અમારા ગામની ફરતા ગામમાંથી એક જ વિનંતી છે કે બ્રિજનું કામ ટેન્ડર પડી ગયું છે તો તાત્કાલિક ધોરણે એ ચાલુ કરાવો સાહેબ, એટલી નમ્ર વિનંતી છે.
નેતા કે અભિનેતા આવવાના હોય તો વગર રજૂઆતે તાત્કાલિક ધોરણે બ્રિજ બનીને તૈયાર થઈ જાય છે. તો 10 મહિનાથી આ બ્રિજની સ્થિતિ આમ ને આમ કેમ છે એ સવાલ સ્વાભાવિક રૂપે થાય છે. Viren Dangrecha, Gujarat first news, Surendranagar.